નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું ઝાલા જયેન્દ્ર અને તમે જોઈ રહ્યા છો Gujarati Education. વિદ્યાર્થી મિત્રો, આજે હું તમને ધોરણ આઠ વિષય સંસ્કૃત દ્વિતીય સત્ર અસાઇનમેન્ટ સોલ્યુશન બે હજાર પચીસનું કરાવવા જઈ રહ્યો છું. વિદ્યાર્થી મિત્રો, અગાઉની વિડીયોમાં આપણે પ્રશ્ન એક અને પ્રશ્ન બેનું સંપૂર્ણ સોલ્યુશન જોઈ ચૂક્યા છીએ. આજે હું તમને પ્રશ્ન ત્રણ સમજાવવા જઈ રહ્યો છું. એની અંદર અ, બ, ક અને આપણે જોવાના છે. તો જોઈએ પ્રશ્ન ત્રણ અ. નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. તો વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો, પહેલું છે બિડાલઃ કી કરોતિ? તો ઘોર વિરામઃ. નંબર બે, વાયાસઃ કીદૃશઃ રટતિ? કર્ણકઠોરમઃ. નંબર ત્રણ, શ્લાંતા ક્લાંતા અનુનીતા ચ કઃ અસ્તિ? તો પુત્રી. નંબર ચાર, પુત્રી કી કરોતિ? પુત્રી નિદ્રાતિ. નંબર પાંચ, જીવને કस्य મહત્વમ અસ્તિ? ખેલस्य. નંબર છ, રામેણ કી પ્રેષિતમ? તો સુવર્ણમુદ્રિકા. નંબર સાત, ચાણક્યઃ કમલાના વિતરણ કદા કર્તુમ ઈચ્છન્તિ? પ્રભાતે. નંબર આઠ, ચંદ્રગુપ્ત ચાણક્યાય કી વૃત્તાંત કથયતિ? કમલાનઃ. નંબર નાઇન, રાત્રિકાલે ચાણક્યस्य ગૃહે કે પ્રવિશન્તિ? ત્રયः ચૌરાः. નંબર દસ, દ્વિતીયः ચૌરः ચાણક્યस्य ગૃહે કિં કિં પશ્યન્તિ? તૈલદીપः, પીઠः, પુસ્તકાनि ચ. નંબર અગિયાર, પ્રભાતે મધુપः કીદૃશः ભવતિ? સધીરः. નંબર બાર, પ્રભાતકાલે કી વિલસતિ? લતિકા વૃંદમ. નંબર તેર, ગાંધીનગર કીદૃશ નગરમ અસ્તિ? સુંદરમ સુઆયોજિતમ. નંબર ચૌદ, ઇન્દ્રોડા પક્ષી ઉદ્યાને કः વિભાગः બાલાનાં કૃતે અતીવ આકર્ષકः મનોરંજકः ચ અસ્તિ? ડાયનોસોર વિભાગः. પંદર નંબર, અક્ષરધામ મંદિરે પ્રદર્શન વિભાગः કીદૃશः અસ્તિ? અતીવ મનોહર. નંબર સોળ, કસ્ય પ્રસરः મહાન વર્તતે? વૃક્ષस्य. સત્તર નંબર, તાપः કેન નિવાર્યન્તે? વૃક્ષેણ. અઢાર નંબર, મિત્રાણि રિપયः ચ કેન કારણેન જાયન્તે? વ્યવહારેણ. ઓગણીસ નંબર, વાટિકાયા વૃક્ષस्य અધસ્તાत् સ્થિત્વા માત્રાલય મહોદયः કિમ અપશ્યતઃ? નદી જલમ. નંબર વીસ, કः નિર્જીવી નિહારી ચ અસ્તિ? હલમઃ. એકવીસ નંબર, રથस्य સારથિः કુતઃ તિષ્ઠતિ? ભૂમૌ. બાવીસ નંબર, આચાર્યः કદા સ્વસ્થાનતः ઉત્તિષ્ઠન્તિ? સમાપન કાર્યક્રમस्य પ્રારંભે. નંબર ત્રેવીસ, અદ્યારભ્ય अस्माकं વિદ્યાલये प्रतिवर्ष ખેલમહોત્સવः ભવિષ્યતિ. ઇદં વાક્યં કः વદતિ? વિદ્યાલયस्य આચાર્યस्य. બાવીસ નંબર, ધાવકાः કિં કુર્વન્તિ? ધાવનક્રિયા કુર્વન્તિ. પચીસ નંબર, કः અપદः अस्ति? લિખિतं પત્રકम्. છવ્વીસ નંબર, પ્રભાતકાલે કः અસ્ત ગચ્છતિ? ચંદ્રઃ. સત્યાવીસ નંબર, પ્રભાત સમયે પ્રકાશः કુતઃ ભવતિ? પરિતઃ. અઠ્યાવીસ નંબર, દુઃખિતઃ સિંહ કૃતઃ અતિષ્ઠમ કંદરાયમ એવમ. ઓગણત્રીસ નંબર, ઘાયલ સિંહની સારવાર કોણ કરે છે? માત્રાવાળા. હવે પ્રશ્ન ત્રણ બ, એની અંદર ખરા ખોટા આપેલા છે. વિદ્યાર્થી મિત્રો, ખરા ખોટાનું વાંચન નથી કરતો, તમે જોઈ શકો છો. પ્રશ્ન ત્રણ ક, પાઠના આધારે યોગ્ય શબ્દો વડે ખાલી જગ્યાઓ પૂરો. નંબર એક, ભવ ભવમાં કુરુ કાર્યવિહીન. નંબર બે, ઉચ્ચૈઃ મા ભસઃ શુનકઃ વરાક. નંબર ત્રણ, સુદતી સુમુખી શોભન ગાત્રી પુત્રી મમ ખલુ નિંદ્રાતિ. નંબર ચાર, સર્વે કૌશલ્ય પ્રદર્શન કર્તુમ ઈચ્છન્તિ. નંબર પાંચ, ખેલ મહોત્સવે આગતાનાં પ્રતિભાગીનાં કૃતે અભિનંદનમ. નંબર છ, સમ્યક્તયા સર્વા સ્પર્ધા પૂર્ણા ભવતિ. નંબર સાત, ચતુર્મુખ બ્રહ્મા અસ્તિ. નંબર આઠ, ભોજનાંતે પેય તર્કમ. નંબર નાઇન, તક્રમ શક્રસ્ય દુર્લભમ. નંબર દસ, અહમ કંબલાનઃ મમ ગૃહ નિયમ. અગિયાર નંબર, વયઃ દ્વિતીય પ્રકોષ્ઠ પ્રવિશ્યામઃ. બાર નંબર, પુનશ્ચ સહ અધઃ શયન કરોતિ. નંબર તેર, ગાંધીનગર ગુર્જર રાજ્યस्य રાજધાની अस्ति. ચૌદ નંબર, સિંહ સ્વભાર્યયા સહ નર્મદા જલપાનાર્થ આગચ્છતઃ. પંદર નંબર, માત્રાવાલા દૂરતઃ એતતઃ અપશ્યતઃ. તો વિદ્યાર્થી મિત્રો, તમને મારી આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયો લાઇક કરો, કમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂર કરો. ધન્યવાદ.